જોવો એટલે રજકો રજકો ખાઈ ગયો અને આંકડાનું પાન પડ્યું હોય, ડોબાને ખબર પડે છે શું ખવાય શું ન ખવાય, માણાને ખબર નથી પડતી. બોલ, આંકડો ન ખવાય એ ડોબાને ખબર પડે છે. અને દુનિયા એમ કે છે આનો ડોબા જેવો ડોબા જેવો થઈ જાય તો કામ થઈ જાય. આ એમના સમજાય એવું નથી નારાયણ. ભજન છે ને, ભજન બાપુ જુદી બાબત છે. ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ ભેખ પહેરી લીધો તો એને કંઈક તો નક્કી થયું છે ને, આપણને હજી નક્કી જ નથી થયું કઈ. ગોપીચંદ અને ભરથરી બે જણા બાપુ દીક્ષા લીધી અને નીકળી ગયા અને શમશાનમાં હુતા છે. બે પાણાના ઓશિકા કરી અને શમશાનમાં હુતા છે. અને ત્યાંથી બે ચાર બહેનો નીકળી એટલે એક બેને બીજી બેનને પૂછ્યું, એ કે આવડા ગોપીચંદ ને ભરથરી કઈ આવડા? બીજી બેને કીધું એ કે હા. તો કે કે હે ને બધું છૂટી ગયું, આમને હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી કે હવે બાણું લાખ માળવો છોડ્યો. ગોપીચંદ ને કે પાણા મૂકને પડ્યા કે દુનિયાને હજી પાણા છે એ નથી ગમતું. એટલે મહાપુરુષો કે છે કે હરિ ભજવું હક બોલવું દોનો બાતા ઓલ, આવા નરને બાપુ આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. બાપુ જે ભજનના માર્ગે ચડ્યા ને એને જે દુનિયાએ માથે રોજડી કરી છે ને એ તો એનો આત્મો જાણે છે. ભજન કરવું સહેલું નથી નારાયણ. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલ મળ્યા ને એની પેલા એક બજારમાં બાપુ જાડેજો નીકળે ને તો બારીઓ બારણા ફટોફટ બંધ થાય, જેસલ નીકળ્યો, જેસલ નીકળ્યો. એક રોમની માલિકો બેઠા હોય અને કોકને ખબર પડે જેસલ નીકળ્યો, બાપુ રોમની માલિકો બાપુ કોઈ અવાજ ન કરે, આટલો જ એનો પડકો હોય. ઈ જેસલ ને સતી તોરલ મળ્યા અને ભક્તિનો માર્ગ બતાવ્યો ને પછી જેસલ ને સતી તોરલ કહે છે, જાડેજા આ મારા કપડા નદીએ જઈને ધોઈ આવો. તેથી તોરલના કપડા માથે લઈને જાડેજો જેથી નદીએ ધોવા ગયો ને તેથી આ જગતે જે જાડેજા માથે વિતાડી છે ને એ તો જાડેજાનો આત્મો જાણે છે. મારા રામ, ભજન એમનામ નથી થઈ શકતું રામ. આપણે તો હવે હાકડમાં આવીને હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાનને ન ખબર હોય બેટા મારા જિંદગીમાં કોઈ દી બોલ્યો નથી, હું આવતો હોય છું, એમ નથી ફતે એવું રામ. અરે તમને મને ભલામણા મોકો મળ્યો છે, જીવન મળ્યું છે. મને તો એમ થાય જીવ એવું હવે આવ્યું. આપણા ગઢા ભૂખ્યા મરી ગયા, ભૂખ્યા, હારું લુગડું હારું જોડું ન જડ્યું ભલામણ. વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે, વગર દોડે વાતો થાય, હિલોળા કરે એવું મળ્યું છે. હવે આમાં જીવતા ન આવડે, ધક્કો થયો એવું નથી લાગતું.
હે શું ઘટે છે? હું જ્યાં જાઉં ત્યાં આખી દુનિયા રોવે છે, અમારી ભાઈ આ નથી, અમારી ભાઈ આને મરો ન હોય તો શું નથી ભલામણા. એક પાસે જાઓ તો કે ધાબુ ભરવું છે, છૂટા ખૂટી રહ્યા. બીજા પાસે જાઓ તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા પાસે જાઓ તો કે છોકરાને બહુ વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે એમ લાગે આપણે જ્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે હારી. અખિલ બ્રહ્માંડના માલિકની મારે જરૂર છે. તો નરસિંહ રોવે, મીરા રોવે, ગંગા સતી રોવે, બાપુ ઈ રોવે કે હે મારા નાથ, તે અમને માણા બનાવ્યા, તું જો અમને ન મળી તો અમારો અવતાર ફોગટ વિયો જાય રામ. પણ એવા બુદ્ધિના ગાળિયા થયા છે ભાઈ, આપણે એમ થાય શું કરીએ, આમાં કોઈને કીધા જેવું નથી. એટલે જ મહાપુરુષોએ કળિયુગમાં હાવ હેલું કરી દીધું કે કેવલ નામ આધાર, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાદગી. બાપુ દીકરા નથી કાપવાના, બૈરા નથી આપવાના, કાંઈ કરવાનું નથી. આપણે ખાલી એક નામ જો કાંઈક પકડાઈ જાય ને બસ આટલું જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. અને આપણે એટલા બધા હારા તો કઈ સહી નહીં. રામાપીર પોતે આવ્યા હોય આપણે ગામમાં, આખી દુનિયામાં ભક્તિ રામાપીરની ધરીને થાય છે, આખ્યાન ને મંદિર ને. હું માનું છું રામાપીરની ભક્તિ હું કરું છું, પણ હું એક જ વાત કરું કે તમારી ભક્તિ કદાચ વધી જાય અને રામાપીર પોતે ઘોડો લઈને આવે, હાથમાં ભાલો હોય, માથે મુગટ હોય, કમ્પ્લીટ કપડા પહેર્યા હોય, તોય તમે પાદરા પગ્યા લાગો, તોય તમે એક વખત તો પાકું કરો જ કે તમે હાસા રામાપીર છો. કારણ કે હજી આટલો આપણને વિશ્વાસ નથી. એક ગામમાં તમે તમારા ઘરમાં આટલા જણા આપણે બેઠા છીએ, એમાં બધાના ઘરમાં નાનું મોટું મંદિર હશે. છેવટ કાંઈ ન હોય તો એક ફોટો હોય, એને આપણે દીવો અગરબત્તી હાથ હવાર કરતા હોય. હું કરું છું, તમે કરતા હોય. તો હું એમ તમને કહું કે આખા ઘરના ને બહાર ગામ જવાનું હોય તો ઘરને તાળું મારો કે ઉઘાડું રાખો? બધા તાળું ઠપકારે ને હું ઠપકારી દઉં, લો ને તમારી ભેગો છું. આપણે આ ત્રણે હાથેથી ચોખા ઘીના દીવા કરી એક દી નો ઈવડે ધ્યાન રાખે, પણ આપણને ભરોસો છે એ વિશ્વાસ ન કરે, ચોખ્ખું ઘી ફૂલ પડતું તો એના કરતા છોકરાને ખવડાવ્યું હોય તો કોઈક દી કામમાં ન આવે. અને એસી વર્ષની મા બાપુ ઘરે જીવતી જાગતી બેઠી હોય અને ભલે ખાટલેથી ઊભી ન થઈ એક દિવસ, પણ એ એમ કે આખું ઘર તમે લગ્નમાં જાઓ, મારે નથી આવવું, તો તમે ઘરને તાળું મારો કે ભલે માં ખાટલામાં ઊભી ન થઈ એક પણ કોક આવશે ને તો રાયડું પાડશે તો પડખે વાળો જાગશે, પડખે વાળો આવશે. આટલી જ વાત છે મારા રામ, બીજું કાંઈ છે જ નહીં. માણા જન્મે ને બે અઢી કિલો નો હોય, સાઠ એસી સો વર્ષ જીવે અને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો, રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય, વચ્ચે બથોડા લેવાના, વાતમાં કાંઈ છે નહીં રામ. તમારો અને મારું આ દુનિયામાં સર્જન થવાની તૈયારી હોય એની પહેલા બાપુ બધી તૈયારી હોય. માના દેહમાં દૂધની તૈયારી હોય, માએ ખોડિયા ને ખોયા ને ગોદડા ને બાળોતિયા ને બધી તૈયારી માં કરીને રાખી. અને આખી જિંદગી તમે જીવો અને પછી મરવાનું ટાણું થાય ને તે દી બધું તૈયાર જ હોય. લાકડા હોય, ઉપાડનારા હોય, ખડકનારા હોય, માથે ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય. તો પહેલી ને છેલ્લી બે તૈયારી છતાં એટલી તૈયારી નહીં કરી રાખી હોય. પણ આપણને ભરો નથી, મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, કાંઈ કર્યું નથી. અને તમે કર્યું હોય લેતા જાજો હારે, અને બીજા વાપરશે. આપણે ચોકીદાર છીએ, કોઈ માલિક નથી. રામ ચોકીદાર જેમ રિટાયર થાય બીજો ચોકીદાર આવે ને, એમ આપણે રિટાયર થાય પછી આપણા છોકરા આવે, એ રિટાયર થાય એના છોકરા આવે. બાકી વાતમાં કાંઈ છે નહીં. બાકી જે તમારું જે ભજન કરેલું હોય બાપુ, તમે જે કાંઈ ઈશ્વરનું નામ લીધું છે એ જ તમારી ભેગું આવે. બાકી જે હરી કાંઈ નથી. આ જેટલું દેખાય છે ને આપણે ઊભું કર્યું છે, એમાંથી કાંઈ આવવાનું નથી. નથી દેખાતું એ સત્ય છે. એટલે કે છે ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. શું કામ કે બોલે બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. ઈશ્વર મળ્યો આમાં તમને કોઈને મળ્યો હોય તો હું વાત કરો તો આપણે હળિયું છે ની છે. આ આ દેખાડો શું કરવાની જરૂર? આ માંડવા નાખીને આ બધાને ભેગા કરીને રાગડા તાણવાની જરૂર શું હતી? બધા કે ઈશ્વર મેળવે ઈશ્વર તો ઈશ્વર તો મહાપુરુષો કે નિરંજન નિરાકાર છે, વિશ્વ વ્યાપક છે, તલ મૂકે એટલી જગ્યા નથી. તો હવે આમાંથી આપણે ગોતશું ક્યાં? આની માટે સદગુરુની જરૂર પડે. રામ કોઈ જો બુદ્ધિની વાત કરતું હોય ને, ખોટી વાત છે. રામ સદગુરુ વિના આની કોઈ શાન ન મળે. બાપુ ભજન આખી દુનિયા ગાય છે. એક વાણી કહે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં રામ, આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. એ કે રામ કોઈને મારતો નથી, તો વાલીને રાવણ ને આ બધાને કુડે બુડી નાખ્યા હતા. રામાયણ કહે છે, હું નથી કહેતો. અને ખોટું હાલે નહીં એ તમને કહું, આપણી સમજણ ઘટે છે. બાકી એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ ને એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો ને ભજી છે જુદો. સમજણની વસ્તુ સમજણના ઘરમાં જેને છે એને ખબર પડે.